જય હિન્દ. આજે આપણે ધોરણ 10ની અંદર આંકડાશાસ્ત્ર ચેપ્ટરની અંદર હેતુલક્ષી પ્રશ્ન જોવાના છીએ. તો પેલો પ્રશ્ન આપેલો છે, બહુલક માઇનસ મધ્યક બરાબર ખાલી જગ્યા કૌંસની અંદર મધ્યસ્થ માઇનસ મધ્યક. તો આને આપણે સંકેતની અંદર લખી નાખી તો કે બહુલક એટલે કે ઝેડ માઇનસ મધ્યક એટલે એક્સ બાર બરાબર ખાલી જગ્યા બ્રેકેટની અંદર મધ્યસ્થ એટલે એમ માઇનસ મધ્યક એટલે એક્સ બાર. તો આપણી આગળ બહુલક, મધ્યસ્થ અને મધ્યકનું સંબંધ દર્શાવતું એક સૂત્ર છે, ઝેડ બરાબર 3m minus 2x bar. આના આધારે આ પ્રશ્નને આપણે સોલ્વ કરશું. તો જો આ ઝેડની કિંમત 3m minus 2x bar મૂકી દઈએ, ઝેડની જગ્યાએ 3m minus 2x bar મૂકી દઈએ તો 3m minus 2x bar, ઝેડની કિંમત આ મૂકી દીધી, માઇનસ એક્સ બાર. સાદુરૂપ આપી તો 3m, આ બે ઓછા છે એક્સ બાર એટલે ઓછો છે વત્તા થઈ જાય, એટલે 2x બાર વત્તા એક્સ બાર એટલે 3x બાર, ને બેમાંથી મોટું છે આ 2x બાર એટલે એની નિશાની, એટલે 3m minus 3x બાર થઈ ગયું. હવે આ ત્રણને સામાન્ય કાઢી લઈ તો બ્રેકેટમાં વધશે એમ માઇનસ એક્સ બાર. હવે ચેક કરી કે અહીંયા મધ્યસ્થ માઇનસ મધ્યક, મધ્યસ્થ માઇનસ મધ્યક, તો કૌંસ બાર કેટલા હોય? ત્રણ. તો આપણો જવાબ આવશે 3. જવાબ આવશે 3. બીજો પ્રશ્ન જોઈ, કોઈ માહિતી માટે મધ્યસ્થ 20 છે, એટલે કે એમ બરાબર 20 આપેલા છે અને મધ્યક 10 હોય, એટલે કે એક્સ બાર બરાબર 10 આપેલા હોય તો આપેલ માહિતીનો બહુલક શોધો. તો બહુલક એટલે કે ઝેડ, બહુલક એટલે કે ઝેડ શોધવાનો છે. તો આપણું સૂત્ર જ છે અહીંયા ઉપર, ઝેડ બરાબર 3m minus 2x bar. આપણે જેની કિંમત આપેલી એ આ સૂત્રમાં મૂકી દેવાની, એટલે કે 3 એમ બરાબર 20 આપેલા છે, માઇનસના માઇનસ 2 એક્સ બાર 10 આપેલો છે, ગુણાકાર કરો એટલે 20 ગુણ્યા 3 એટલે 60 અને 10 દુ 20, એટલે 60માંથી 20 જાય તો 40. તો આપણો જવાબ આવશે 40. કેટલો આવશે? 40. પ્રશ્ન નંબર 3 જોઈ તો એક બોલર દ્વારા 10 ક્રિકેટ મેચોમાં નીચે પ્રમાણે વિકેટો લેવામાં આવી છે. 2, 6, 4, 5, 0, 2, 1, 3, 2, 3. આ માહિતીનો બહુલક શોધો, એટલે કે ઝેડ શોધવાનો કીધો છે. તો જો માહિતી આપેલી છે એ અવર્ગીકૃત છે ને અવર્ગીકૃતની માહિતીનો જ્યારે બહુલક શોધવાનો હોય તો સૌથી વધુ વખત જે પ્રાપ્તાંકો કે અવલોકન આવતા હોય એ જ આપણો શું બને? બહુલક. તો આમાં ચેક કરી સૌથી વધુ વખત કોણ આવે છે? તો કે 2 છે, એક વખત આવે, પછી બીજી વખત 2 આવે છે અને ત્રીજી વખત. 3 છે એ 2 ફેરે જ આવે છે, બાકી એ કંઈ રિપીટ થતો નથી. તો એનો મતલબ 2 છે એ સૌથી વધુ વખત આવે છે. તો આપણો બહુલક કેટલો થઈ જશે? 2. એટલે કે આપણો જવાબ 2 આવશે. 4 નંબરમાં જોઈએ તો પ્રથમ 10 પ્રાકૃતિક સંખ્યાઓનો સરેરાશ ખાલી જગ્યા છે. સરેરાશ પૂછી છે, તો સરેરાશનું સૂત્ર તો બધાને ખબર જ હોય છે કે આપેલ સંખ્યાનો સરવાળો છેદમાં કુલ સંખ્યા. તો આપેલ સંખ્યા, અહીંયા સંખ્યા તો આપેલી નથી, પ્રથમ 10 પ્રાકૃતિક સંખ્યા કીધી ને પ્રાકૃતિક સંખ્યા છે એ શરૂઆત 1 થી થાય. તો 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9 અને 10. તો આ પ્રથમ 10 પ્રાકૃતિક સંખ્યા થઈ ગઈ. આનો સરવાળો કરવાનો છે. તો સરવાળો આ 10, આ 9 ને 1 એટલે 10, 10 ને 10 20, 8 ને 2 10 એટલે 20 ને 10 30, 7 ને 3 10 એટલે 30 ને 10 40, 6 ને 4 10, 40 ને 10 એટલે 50 ને 5 55. એટલે સરવાળો મળે છે, પ્રથમ 10 પ્રાકૃતિક સંખ્યાનો સરવાળો મળે છે 55 અને એને કુલ સંખ્યા વડે ભાંગી નાખવાની. તો કુલ સંખ્યા કેટલી છે? 10. એટલે 55 ને 10 વડે ભાંગો એટલે 5.5. તો આપણો જવાબ થઈ જશે 5.5. એના પછી 5 નંબરમાં જોઈ 3 મધ્યક બરાબર બહુલક વત્તા 2 મધ્યસ્થ. તો ખરું છે કે ખોટું? તો ઉપરના સૂત્ર સાથે તમે સરખાવો તો 3 મધ્યક આપેલો છે, અહીંયા મધ્યક 2 છે, અહીંયા 3 છે, એટલે આ વિધાન ખોટું બનશે. કેવું બનશે? ખોટું.
અહીં મધ્યસ્થ બે છે, જ્યારે આપણે આગળ અહીંયા મધ્યસ્થ ત્રણ છે, બરાબર? તો આ રીતે પણ તમે ચેક કરી શકો. તો આ વિધાન કેવું છે? ખોટું. ખાલી સૂત્ર સાથે સરખાવવાનું છે આને, એટલે તમને તમારો જવાબ મળી જશે. એના પછી 6 નંબર, ઝેડ બરાબર 2m minus 3x bar. તો અહીંયા ઝેડ બરાબર 3m minus 2x bar છે, જ્યારે અહીંયા 2m minus 3x bar છે, એટલે આ પણ ખોટું છે, આ પણ ખોટું છે. એના પછી જોઈએ, એક આવૃત્તિ વિતરણ માટે સિગ્મા એફઆઈ એક્સઆઈ 245 તથા સિગ્મા એફઆઈ બરાબર 100 હોય તો મધ્યક એટલે કે એક્સ બાર શોધો. તો એક્સ બારનું સૂત્ર અહીંયા શું બનશે? તો કે એક્સ બાર બરાબર સિગ્મા એફઆઈ એક્સઆઈ છેદમાં સિગ્મા એફઆઈ. તો સિગ્મા એફઆઈ એક્સઆઈ આપી દીધો છે 245, છેદમાં સિગ્મા એફઆઈ એટલે 100. 245 ને 100 વડે ભાંગો એટલે 2.45, 2.45. તો આપણો જવાબ થશે 2.45, 2.45. આઠમો જોઈ, 30 થી 40 વર્ષની મધ્ય કિંમત. તો મધ્ય કિંમતમાં શું કરવાનું? તો કે મધ્ય કિંમત બરાબર અધસીમા, તો અધસીમા કેટલી થાય? જે નાની સંખ્યા એ અધસીમા 30 વત્તા ઉધ્વસીમા એટલે કે મોટી કિંમત હોય તે 40, ભાંગ્યા કેટલા કેટલા? બે. 30 વત્તા 40 એટલે 70 ભાંગ્યા 2 બરાબર 35. તો આ 30 થી 40 નો વર્ગ જે આપેલો છે એની મધ્ય કિંમત થશે 35. કેટલી થશે? 35. નવમો દાખલો જોઈએ, એક્સ બાર બરાબર A plus sigma FI UI છેદમાં સિગ્મા એફઆઈ, છેદમાં સિગ્મા એફઆઈ ગુણ્યા એચ, સૂત્રમાં યુઆઈ. યુઆઈ શું છે? તો યુઆઈ બરાબર જે આપણા મધ્ય કિંમત હોય અથવા તો પ્રાપ્તાંક હોય એક્સઆઈ, એમાંથી ધારેલો મધ્યક બાદ કરી નાખો, તેને જે આપણી વર્ગ લંબાઈ એટલે કે એચ વડે તમે ભાંગી નાખો, એટલે તમારો યુઆઈ બની જાય. એટલે કે યુઆઈ બરાબર એક્સઆઈ માઇનસ એ છેદમાં એચ. તો આજે આપણે આંકડાશાસ્ત્રની અંદર બોર્ડમાં પૂછાયેલા અને પૂછાવાની શક્યતાવાળા હેતુલક્ષી પ્રશ્ન જોયા. નવા વિડીયોમાં નવા હેતુલક્ષી પ્રશ્ન સાથે ફરીથી મળીશું. જય હિન્દ, જય ભારત.